નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
નંદેસરીમાં ભારતીય બનાવટના અંગ્રેજી દારૂના જથ્થા સાથે બે ઝડપાયા. બારસો નંગ ક્વાટરિયા જેની કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર, બે નંગ મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર તથા છોટા હાથી ટેમ્પો જેની અંદાજે કિંમત રૂપિયા એંસી હજાર મળીને કુલ રૂપિયા બે લાખ બાસઠ હજારનો મુદ્દામાલ ઝડપાયો. શહેરના નંદેસરી વિસ્તારમાં ફરસાણની દુકાનની બાજુમાં બે ઈસમો ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો લાવી વેચાણ કરવા માટે દારૂની હેરાફેરી કરતા હોવાની બાતમીના આધારે નંદેસરી પોલીસે છાપો મારી કુલ બારસો નંગ ક્વોટરિયા જેની આશરે કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર સહિત સાથે બે લોકોને ઝડપી પાડી તેઓ પાસેથી બે નંગ મોબાઈલ ફોન તથા છોટા હાથી ટેમ્પો મળીને કુલ રૂપિયા બે લાખ બાસઠ હજારનો મુદ્દામાલ ઝડપી પાડી તપાસની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નંદેસરી પોલીસ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે પંડ્યાને અંગત રીતે માહિતી મળી હતી. તેના આધારે નંદેસરી પોલીસ સ્ટેશનની નજીક આવેલા ગાયત્રી સ્વીટ્સ એન્ડ ફરસાણની દુકાન પાસેથી બે ઈસમો, જેમાં પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ, રહેવાસી એલઆઈજી કોલોની, મકાન નંબર પાંચ, નંદેસરી ગામ તથા ડ્રાઈવર વનરાજભાઈ રાવજીભાઈ પરમાર, રહેવાસી મકાન નંબર ચોસઠ પાંસઠ, જલારામ નગર, નંદેસરી ગામ, બંને ભારતીય બનાવટના અંગ્રેજી દારૂ લાવી હેરાફેરી માટે ટેમ્પોમાં લાવી વેચાણ કરવામાં લાવ્યા હોવાની માહિતીના આધારે છાપો મારતા બંને ઈસમોને બારસો નંગ અંગ્રેજી દારૂના પ્લાસ્ટિકના ક્વાટરિયા જેની અંદાજે કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર, બે નંગ મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર તથા છોટા હાથી ટેમ્પો જેનો registration number G J zero six Z Z અઠ્યાવીસ જીરો ચાર જેની અંદાજે કિંમત રૂપિયા એંસી હજાર મળીને આશરે કુલ રૂપિયા બે લાખ બાસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર મામલે D J Chavda, A C P A division દ્વારા પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હાલમાં તાલુકા પંચાયતની ચૂંટણી હોય આ દારૂનો જથ્થો કોના કહેવાથી અને કોણે મંગાવ્યો હતો, ક્યાંથી દારૂ લાવવામાં આવ્યો છે તથા કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે અને બંને આરોપીઓ જેમાં પ્રિતેશ ચૌહાણ ગાયત્રી સ્વીટ્સ એન્ડ ફરસાણનો માલિક છે, જ્યારે વનરાજ ડ્રાઈવર છે. હાલમાં બંનેની પૂછપરછ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આજરોજ નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પીઆઈ નંદેસરી એસ જે પંડ્યાની એક ચોક્કસ બાતમી મળેલી કે ગાયત્રી ફરસાણ એક દુકાન છે નંદેસરી વિસ્તારમાં અને એની બાજુમાં પ્રિતેશ નામનો ઈસમ દારૂનો જથ્થો લાવેલો છે અને એમના ડ્રાઈવર સાથે હેરાફેરી કરવાનો છે. આ ચોક્કસ બાતમી આધારે જગ્યા ઉપર રેડ કરતા આ પ્રિતેશ શંકરભાઈ ચૌહાણ, કે જે આ ગાયત્રી ફરસાણનો માલિક બી છે અને એની દુકાનની બાજુમાં જ કુલે બારસો નંગ ક્વાટરિયા પરપ્રાંતીય દારૂના, એની કિંમત એક લાખ બત્રીસ હજાર જેટલી દારૂના જથ્થાની થાય છે. અને એની સાથે એક ડ્રાઈવર વનરાજભાઈ રાવજીભાઈ પરમાર, કે જે આ પ્રિતેશનો ડ્રાઈવર છે, આ બંને દારૂની હેરી હેરાફેરી કરતા હોવાનું માલુમ થતાં સ્થળ ઉપરથી જ એમને ધરપકડ કરેલ છે. આ સિવાય એમની પાસેથી અંગ ઝડતીમાંથી અન્ય મુદ્દામાલ મળી કુલે વાહન સાથે બે લાખ ઉપરાંતનો જથ્થો પોલીસે કબજે કરેલ છે. આ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ જથ્થો ક્યાંથી લાયા છે, કોને આપવાનો હતો, એ દિશામાં હાલ નંદેસરી પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જે રીતે હમણાં ઇલેક્શનનો માહોલ છે, આ વિસ્તારમાં જ ચૂંટણી છે, કોઈ પક્ષે મંગાવેલો કે એવું કંઈ બહાર આવ્યું છે?
મેં આપને કીધું એમ કે આ હમણાં જે જથ્થો પકડ્યો છે, બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે. અમારી તપાસ ચાલુ છે અને તાલુકા પંચાયતનું અહીંયા ઇલેક્શન પણ છે અને જેથી કરીને જ પોલીસની અસરકારકથી આ દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે. કોણે મંગાવ્યો છે અને કેમ મંગાવ્યો છે એ દિશામાં પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી અને સચોટ તપાસ કરી કોણ સંડોવાયેલ છે એ પોલીસ બહાર લાવશે.